D N T V, a leading local news channel of Vadodara.
Gorwa વિસ્તારમાં પત્તા પાનાનો જુગાર રમતા બે ઇસમોને ગોરવા પોલીસે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. ગોરવા પોલીસ સ્ટેશનની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી મળી હતી કે મધુનગર બ્રિજથી થોડી દૂર આવેલ આમીના પાર્ક પાસેના એક ખંડેર મકાનના ઓટલા ઉપર બેસીને કેટલાક માણસો પત્તા પાનાનો પૈસા વડે હાર જીતનો જુગાર રમી રહ્યા છે અને હાલમાં જુગાર ચાલુ છે તેવી માહિતીના આધારે પોલીસ સ્ટાફના માણસો સાથે રેડ કરવામાં આવતા જ પત્તા પાનાનો જુગાર રમતા બે ઈસમોને રૂપિયા છવ્વીસ હજાર પચાસના મુદ્દામાલ સાથે સ્થળ ઉપરથી બે ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા હતા. તો એક ઈસમ પોલીસની રેડ દરમિયાન ભાગી છૂટવામાં સફળ રહ્યો હતો. ત્યારે પોલીસે આ તમામ વિરુદ્ધ જુગાર ધારાની કલમ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.